નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર વહેલી સવારથી જ મેહુલિયો જામ્યો છે. ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર રાજકોટથી લઈને મિત્રો ખાસ કરીને અમરેલી, ભાવનગરના કેટલાક વિસ્તારો, જૂનાગઢના કેટલાક વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ ભરૂચથી લઈને છેક મિત્રો સુરત સુધીના વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. આ સિવાય કચ્છના પણ કેટલાક ભાગોની અંદર તમે જોઈ શકો છો ખાસ કરીને વરસાદ છે જોવા મળી રહ્યો છે. આજે મિત્રો જોવા જઈએ તો ગઈકાલ કરતાં પણ મોટી અને સારા વરસાદની આગાહી છે. આજે મિત્રો નવા વિસ્તારો છે ખાસ કરીને કવર થઈ શકે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, અમદાવાદના ભાગોની અંદર ખાસ કરીને સારા વરસાદની શક્યતા છે. તો આજના વિડીયોની અંદર આજે અને આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેની વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ ફેસબુકમાં અમારું પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને હજુ સુધી તમે ફોલો કે લાઇક ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો અહીંયા મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો, ખાસ કરીને સવારથી જ મિત્રો મેહુલિયો જામ્યો છે અને તેમાં પણ ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર આટલા ભાગની અંદર અને ખાસ કરીને આવી રીતે આ સિવાય બનાસકાંઠાની અંદર વહેલી સવારે લાખણીની અંદર, લખાણીની અંદર પણ મિત્રો ખાસ કરીને 2 ઇંચ સુધીનો વરસાદ જામ્યો છે. એટલે કે સમગ્ર ગુજરાતની અંદર સારો વરસાદ મિત્રો એક્ટિવ થઈ ગયો છે અને તેને લઈને જ મિત્રો ખાસ કરીને ઘણા વિસ્તારોની અંદર આજે સારો વરસાદ પડશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોનો પણ સમાવેશ થાય છે. અમદાવાદની અંદર પણ સારો વરસાદની શક્યતા છે. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને વિન્ડી એપ્લિકેશન પ્રમાણે હાલમાં જ મિત્રો ઉત્તર સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના પાટણની અંદર અને તેમજ જોઈ શકો અમદાવાદના આસપાસના વિસ્તારોમાં વહેલી સવારથી જ ખૂબ જ સારી સિસ્ટમ છે અને ધીમે ધીમે આ સિસ્ટમ એક્ટિવ થતાં ગુજરાતના લગભગ તમામ વિસ્તારોની અંદર ખાસ કરીને મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, આ વિસ્તારોની અંદર આજે બપોર પછી છે ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય મિત્રો બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, ગોધરા છે, ખેડાના ભાગો છે, વડોદરાના ભાગો, ભરૂચ છે, છોટાઉદેપુર છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, મહેસાણા, પાટણના ભાગો છે. તો આ વિસ્તારોની અંદર મિત્રો આજે ખૂબ જ સારા વરસાદની રાત્રિ સુધી, રાત્રે પણ સારો વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં પણ આજે શાળા કોલેજોની અંદર મિત્રો ખાસ કરીને સુરતની અંદર, ભરૂચની અંદર શાળા કોલેજોની અંદર રજા છે, કારણ કે ત્યાં પણ ભારે વરસાદની શક્યતા છે. સાથે સાથે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર સોરી, સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો રાજકોટની અંદર, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરની અંદર પણ સારા વરસાદની આગાહી છે. આ સિવાય જૂનાગઢની અંદર પણ સારો વરસાદ જોવા મળી શકે છે, કારણ કે ધીમે ધીમે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે મિત્રો એક્ટિવ થઈ રહી છે અને બંગાળની ખાડીની અંદર મિત્રો ખાસ કરીને જે વરસાદની ધરી છે થોડીક ઉપલા લેવલે જતી રહેશે, પરંતુ અરબી સમુદ્ર અને વચ્ચે રહેલો ભેજને કારણે મિત્રો ગુજરાતની અંદર સારા વરસાદની શક્યતા રહેલી છે. આમ તો જોવા જઈએ તો હજુ પણ સિસ્ટમો ચાલુ રહેશે. બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી મિત્રો વાવાઝોડા બનતા રહેશે અને તેને હિસાબે જ ગુજરાતની અંદર સારા વરસાદ રહેશે. અહીંયા તમે જોઈ શકો છો, લગભગ 27 તારીખની આસપાસ એક મજબૂત સિસ્ટમ છે એ બંગાળની ખાડીની અંદર બનશે અને એ પણ મિત્રો ગુજરાત તરફ આવશે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, 28 અને 29 તારીખે આ વરસાદ મિત્રો તમે જોઈ શકો છો જે ભૂક્કા કાઢી શકે છે. ખૂબ જ સારો વરસાદ છે એ ઉત્તર ગુજરાતની તરફ મિત્રો પ્રયાણ કરી શકે છે અને ભારેથી અતિ ભારે વરસાદ અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સારો વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ખાસ કરીને મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, એ વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ પડશે. તો તેની સિવાય પણ મિત્રો આપણે વાત કરીએ 29 અને 30 તારીખ, ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો ફરી એક વખત 30 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક સારી સિસ્ટમ બનતી દેખાય છે. અહીંયા તમે જોયું અને તેને હિસાબે જ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડે. આમ તો જોવા જઈએ તો વરસાદની ધરી મિત્રો આવી રીતે છે, એટલે કે એના નીચલા લેવલે મિત્રો ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ છે જોવા મળશે. અને તમે જોઈ રહ્યા છે ખાસ કરીને જોવા જઈએ તો બંગાળની ખાડીવાળી સિસ્ટમો છે ઉપરા ઉપરી બની રહી છે અને ખાસ કરીને ગુજરાતની અંદર સારા વરસાદની શક્યતા છે. કારણ કે ગુજરાત ઉપર આમ તો જોવા જઈએ તો એક સાથે બે બે સિસ્ટમ હોય છે. એક તો બંગાળની ખાડી ઉપર તરફથી આવતો ભેજ, આ સિસ્ટમને કારણે વરસાદની ધરી, અને અરબી સમુદ્ર ઉપરથી આવતો ભેજ, આ બંને મિત્રો ધરીને કારણે ત્યાં વચ્ચે સ્થિર થાય છે અને જોવા જઈએ તો ખૂબ જ સારો વરસાદ ચાલુ રહેશે. ખાસ કરીને જોવા જઈએ તો આગામી 10 દિવસ સૌરાષ્ટ્રની અંદર હજુ પણ સારા વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદની શક્યતા છે. તેમજ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદની શક્યતા છે, પરંતુ ઘણા ખરા વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળે. કચ્છની અંદર હવે પછી મિત્રો ખાસ કરીને વહેલી સવારે અને ખાસ કરીને સારો વરસાદ જોવા મળશે, પરંતુ ખાસ કરીને અતિ ભારે વરસાદને લઈને કચ્છની અંદર હાલ મિત્રો કોઈ મોટી આગાહી કરવામાં નથી આવી. તો આજથી જ મિત્રો હવે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત જે જે જિલ્લાઓ બાકી છે આ જિલ્લાનો નંબર લાગી શકે છે. કારણ કે અગાઉ કેવું હતું, ખાસ કરીને કચ્છની ઉપર અહીંયા એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય હતું, જેને લઈને તમામ ભેજ મિત્રો ત્યાં સ્થિત થતો હતો, જેને લઈને સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોમાં અને કચ્છની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો. પરંતુ જેવી મિત્રો આ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ વિખાણી એવી જ સંપૂર્ણ ભારતને ગુજરાતની અંદર વરસાદની સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે અને થોડોક તેજ પવન હશે તો આ તેજ પવનને કારણે મિત્રો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ રહેશે. તો આગામી 10 દિવસ હવે મિત્રો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.